દાદાના બુલડોઝર વડોદરામાં એક્શનમાં, સૌથી મોટા દબાણથી તોડફોડ શરૂ. અગોરાના ક્લબ હાઉસ પર બુલડોઝર વાર. પહેલા વિશ્વામિત્રીનું નાળું બનાવી દીધું અને હવે તે જ નાળાને નદી બનાવવાના પ્રયાસો શરૂ થયા છે. એટલે કે વિશ્વામિત્રીના કિનારે જે દબાણો છે તેને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં આજે અગોરા મોલના ક્લબ હાઉસ પર બુલડોઝર ફર્યા. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર પાંચ જેસીબી અને એક હિટાચી સાથે અગોરા મોલ પહોંચ્યું હતું અને બોતેર કલાકના અલ્ટિમેટમ પછી પણ ઉભેલા ક્લબ હાઉસની તોડફોડ શરૂ કરી હતી. બે માળ સુધી ખડકી દેવામાં આવેલા ક્લબ હાઉસ જોત જોતામાં ખંડેર બનાવી દેવાયું.
આ ક્લબ હાઉસ જે છે એ આખું ક્લબ હાઉસનું બાંધકામ દૂર કરી રહ્યા છે. ગ્રાઉન્ડ ફર્સ્ટ ને સેકન્ડનું બાંધકામ છે અને જેસીબી લાગેલા છે. દબાણ શાખાની બધાની મદદથી અમે દૂર કરી રહ્યા છીએ. અંદાજે એટલે આખું ક્લબ હાઉસ અત્યારે જે આપણે વિશ્વામિત્રી નદીથી જે રાખવા પાત્ર માર્જિન હોય એમાં છે આખું ક્લબ હાઉસ, તો એ આખું દૂર કરી રહ્યા છે.
પરંતુ આ તો નાનું દબાણ છે, ક્લબ હાઉસ જ નહીં, મોલ પણ ગેરકાયદે હોવાનો વિપક્ષનો આક્ષેપ છે.
આપ આ જીવા દિવાલ જોઈ રહ્યા છો, સાડા આઠ વર્ષ પહેલાં આનો પથ્થર પહેલો મુકાયો એ દિવસથી લીગલ નોટિસ આપેલી છે. તમામ સભામાં આપ સાક્ષી છો, અમે પાંચ પાંચે પાંચ વર્ષ અગોરાની દિવાલને લઈને ફ્લોર પર બેસીને આંદોલન કરેલું છે. પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આંખે ભ્રષ્ટાચારના પટ્ટા, મુખ્યમંત્રીના આદેશ હતા, કોઈને આ દિવાલ કે આ દબાણ જોવાયું નથી. તો અચાનક સાડા આઠ વર્ષે આ દબાણ કેવી રીતે જોવાયું? હવે કેમ આ દિવાલ તોડવા આવ્યા? એનું કારણ છે કે હવે લોકો સમજી ગયા છે કે તમારા ભ્રષ્ટાચારને તમારા પાપના લીધે વિશ્વામિત્રી નદી આખી પૂરાઈ ગઈ છે ને આખી નદી પૂર્યા પછી આ દેખાવાની કામગીરી કરે તો એમાં સંતોષ કઈ રીતના હોય?
જે તેર દબાણોને નોટિસ આપવામાં આવી છે તે તો નાના દબાણો છે અને આ દબાણો દૂર કરવાથી વડોદરાવાસીઓને વિશ્વામિત્રીના જળતાંડવથી બચાવી નહીં શકાય. આવું અમે નહીં, પરંતુ વિશ્વામિત્રીને બચાવવા વર્ષોથી લડી રહેલ વિશ્વામિત્રી બચાવો સમિતિનું કહેવું છે.
અમે જે તે વખતે કહ્યું હતું પણ ખરું કે આ નદીની દિવાલને આ પુરાણ એક દિવસ વડોદરા શહેરને ડૂબાડશે, જે આજે ખરેખર ડૂબાડ્યું. તો આનો પ્રેમ એટલો બધો હતો કે અમે જ્યારે હાઈકોર્ટમાં આ દિવાલ દૂર કરવા કે આ દબાણ દૂર કરવા પિટિશન કરી તો આખી આખી સરકારના વકીલો, સરકારના એડવોકેટ જનરલોને આ બધા આવીને ઊભા રહી જતા હતા અમારી સામે.
તો આ સાચું છે એવું કહેતા હતા કમિશનરો. એચ એસ પટેલથી શરૂ કરો તો આજ સુધીના કમિશનર, રાણા સાહેબ સુધીના કમિશનર, બધા જ જો આને દૂર કરવામાં સંમત જ નહોતા. આનો પ્રેમ જ એટલો બધો હતો કે છત્રી એની મોટી હશે, દૂર કરવાના નહોતા. પણ આજે જ્યારે ડૂબી ગયું વડોદરા શહેર, લોકો જનતાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ધક્કે ચડાવી દીધા, ગાળો દીધી, ત્યારે એવું લાગ્યું કે આપણી દુકાન બંધ થઈ જશે, એના કરતાં નાની દુકાન ચાલુ રહે તો આને કંઈક દૂર કરો. એટલે આ દૂર કરવા આવેલા છે.
લોકોના રોષનો ભોગ બન્યા પછી હાલ દબાણો દૂર કરવાની શરૂઆત તો થઈ છે, ત્યારે ભવિષ્યમાં વિશ્વામિત્રી સંપૂર્ણ રીતે ક્યારે દબાણ મુક્ત બને છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.